Jay Somnath.
નમસ્કાર, મેં MANOJ CHAUHAN, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળ ખારવાવાડા વિસ્તારમાં જે કંઈ પણ પ્રકારની ઘટના બની છે, દુઃખદ અને દર્દનાકની ઘટના સામે આવી છે. આપણે બધા લોકોએ જોઈ છે આ ઘટના, દેખી છે અને માહિતી પણ મેળવી છે. ગીર સોમનાથ વેરાવળમાં ખારવા સમાજની વસ્તી આશરે સાહીઠથી સિત્તેર હજાર જેટલી વસ્તી છે. અત્યારના સર્વે પ્રમાણે આપણે વાતચીત કરીએ છીએ. વેરાવળ સોમનાથમાં ખારવાવાળો વિસ્તાર ખૂબ મોટો છે અને ઘણી વખત મકાન જર્જરિત થઈ જાય છે અને પડી જાય છે અને ક્યાંક ને ક્યાંક લોકો મોતને ભેટ થઈ જાય છે અને ઘણા લોકો જખમી થઈ જાય છે, તો એમને ક્યાંક માથામાં, પગમાં, હાથમાં ટાંકા લેવા પડતા હોય અને એવા લોકો હંમેશા માટે વિકલાંગતા થઈ જાય છે. એટલે આવી પ્રકારની ઘટનાઓમાંથી ખારવા સમાજના લોકો પસાર થઈ રહ્યા છે. જોકે દાખલા તરીકે ફિશરીઝ કંપનીના ઉદ્યોગપતિ ખારવા સમાજમાં બધા લોકો નથી, મોટાભાગના લોકો દેખવા જાય તો આર્થિક અને ગરીબાઈ પરિસ્થિતિમાંથી પસાર થાય છે. માછીમારી વ્યવસાય છે, પણ ફેરિયા અને છૂટક ધંધો આ લોકોના સમાજમાં કરવામાં આવી રહ્યો છે. પણ મોસ્ટ ઓફ મોટાભાગનો ધંધો આ રીતે રહે છે, છૂટકમાં અને ફેરિયાઈ ધંધો કરવામાં આવે છે. બાકી તો ખૂબ જ ઓછા પ્રમાણમાં ઓછા લોકોની ફિશરીઝ કંપની છે. પણ જે લોકો નાના અને નબળા વર્ગમાં રહે છે અને જીવે છે અને મચ્છીનો ધંધો કરી અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે, એવા લોકો એમના જર્જરિત મકાનનું રિપેરિંગ કઈ રીતે કરે, આ પહેલો મુદ્દો છે. અને પ્રશ્ન આ છે કે મકાન જ્યારે જર્જરિત થઈ જાય છે અને ગંભીર પરિસ્થિતિમાં આવી અને મકાન જ્યારે ધરાશયી થઈ જાય છે અને એમાં જે ગરીબ, પીડિત, શોષિત મજૂરિયાત વર્ગના લોકો બે, પાંચ, દસ, પંદર, પચીસ કે પચાસ જેટલા લોકોનું પરિવાર હોય અને ત્યાં એ લોકોને ખબર ના હોય કે આ મકાન અચાનક જ ધરાશયી થઈ જવાનું છે, પડી જવાનું છે અને અમે મોતને ભેટ થઈ જવાના છે. આની પહેલાં પણ એક ઘટના બની હતી અને બારથી પંદર લોકો મોતને ભેટ થઈ ગયા હતા અને ફરીવાર આજે પણ આ જ ઘટના સામે આવી છે. ગઈકાલ રાત્રિના આ ઘટના બની હતી ખારવાવાડા વિસ્તારમાં. ત્રણ માળનું બિલ્ડિંગ છે અને આ ત્રણ માળના બિલ્ડિંગમાં મકાન ધરાશયી થયું છે અને આ મકાન ધરાશયી થઈ ગયું એટલે એક માતા, પુત્રી અને યુવક, આ ત્રણે ત્રણ લોકોનું મોત ઘટના સ્થળ પર નિપજ્યું હતું. ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડાને આ વિષય બાબતે માહિતી મળતા તાત્કાલિક ફાયર બ્રિગેડ ટીમને પહોંચાડવા પહોંચાડવા માટે ફોન કર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પછી વેરાવળ પીઆઈને પણ ફોન કરવામાં આવ્યો. પોલીસ ઇન્સ્પેક્ટર એમના કાફલા સાથે પહોંચી ગઈ ઘટના સ્થળે.
તેમજ સમસ્ત ખારવા સમાજના અને સમાજના લોકોના આગેવાનોને, કાર્યકર્તાઓને જાણ કરવામાં આવી. તેથી તાત્કાલિક આ ઘટના સ્થળ પર પહોંચી અને આનું ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે ખુલાસાબંધ વાત કરવામાં આવી છે જીતુભાઈ કુહાડા સાથે, જીતુભાઈએ જણાવ્યું છે કે જ્યારે રાત્રિના બાર વાગ્યાના સમયમાં અમને જ્યારે માહિતી મળી ત્યારે અમે લોકો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને સુરક્ષિત રીતે આજુબાજુના લોકોને અમે બચાવવાનો પ્રયાસ કર્યો હતો. અને કારણ કે જે રીતે માહિતી મળી રહી છે કે કેટલા લોકો જખમી ત્યાં થઈ ગયા હતા, ઘણા લોકોને હાથમાં, માથાની જગ્યામાં, પગની જગ્યાઓમાં વાગ્યું છે, જખમી થયા છે. એ લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. એ લોકોને બે બે પાંચ પાંચ ટાંકા આવ્યા છે. આ બાબતની પણ પ્રતિક્રિયા જીતુભાઈ કુહાડા દ્વારા આપવામાં આવી છે. તો મુખ્ય મુદ્દાની આપણે વાત કરીએ તો આવા પ્રકારની ઘટનાઓ જ્યારે બને છે એની પાછળનું કારણ એક જ છે કે સરકાર દ્વારા, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વેરાવળ શહેરના ખારવાવાડા વિસ્તારની ખાસ કરીને મુલાકાત લેવી જોઈએ કે વેરાવળ ખારવા વિસ્તારમાં ઘણા બધા એવા મકાનો છે જે જર્જરિત હાલતમાં હાલતમાં છે, જે પડી જવાની સંભાવના પૂરેપૂરી રહે છે. ગમે ત્યારે કોઈપણ સમયે કોઈપણ પ્રકારની દુર્ઘટના બને અને આવી રીતે લોકો મૃત્યુ પામે, તો આવા લોકોને આર્થિક રીતે સહયોગ આપવા માટે તમે શું કરશો કે ભાઈ એ લોકોને મકાન બનાવી દેવામાં આવે, એ લોકોને આવાસ યોજના અંતર્ગત સહાય પૂરી પાડવામાં આવે, જેથી કરી જર્જરિત થતા મકાનો પડવાથી રોકાઈ જાય, આવી રીતે કોઈ મૃત્યુ ના પામે. તો ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા આ ખૂબ જ ગંભીર મુદ્દો લેવાની જરૂર છે અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને આદેશ આપવો જોઈએ, જેથી કરી નગરપાલિકા દ્વારા આ વહેલી તકે આ આવાસ યોજના અંતર્ગત જે જે લોકોના મકાન જર્જરિત થઈ ગયા છે એ લોકોમાં રિપેરિંગ કરાવે, અથવા તો સાવ જર્જરિત હાલત પરિસ્થિતિમાં છે તો એને પાડીને નવા બનાવવાની વ્યવસ્થા અને જોગવાઈ પૂરી પાડે. આવી મારી એક વિનંતી છે ગુજરાત રાજ્ય સરકારને. તેમજ આવા પ્રકારની ઘટના ફરીવાર વારંવાર ના બને એનું ખાસ ગુજરાત રાજ્ય સરકાર અને નગરપાલિકાને ધ્યાનમાં લેવું પડશે, કારણ કે ખારવા સમાજના લોકો પાસે પૈસાની વ્યવસ્થા નથી હોતી. જે લોકો મજૂર વર્ગના છે, જે લોકો ફેરિયા છે, જે લોકો છૂટકમાં મચ્છીનો ધંધો કરે છે, એ લોકો પાસે પૈસા હોય તો એ લોકો રિપેરિંગનો ખર્ચો કરી શકે, પણ એમના પાસે પૈસાની જ વ્યવસ્થા હોય તો કઈ રીતે રિપેરિંગનો ખર્ચો કરી શકે? તો આવા પ્રકારના પ્રશ્નો સામે આવ્યા છે કે ખારવા સમાજના લોકો, મોટા ભાગના લોકો આર્થિક પરિસ્થિતિ સામે લડી રહ્યા છે અને છૂટક માછીમારીનો ધંધો કરી રહ્યા છે. એક તો મંદી છે, બીજા તરફ આવી પ્રકારની જર્જરિત મકાનને લઈને લોકો મૃત્યુ પામે છે. તો આમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ગુજરાત સરકાર અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા જો ગંભીર આ મુદ્દો લે તો ક્યાંક ને ક્યાંક મોટામાં મોટી રાહત મળી શકે છે ખારવા સમાજના લોકોને.
તો એક જાગૃત પત્રકાર હોવાના નાતે મારી વિનંતી છે, મારી અપીલ છે કે ગુજરાત સરકાર દ્વારા વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને હુકમ કરે, જેથી કરી જેટલા પણ ખારવાવાડા વિસ્તારમાં મકાનો જર્જરિત હાલતમાં છે, જર્જરિત પરિસ્થિતિમાં છે, એને પાડીને નવેસરથી નવા બનાવવામાં આવે અથવા તો કોઈપણ રીતે એમને આવાસ યોજના અંતર્ગત નવા મકાન એમના સ્થળ ઉપર જે જૂના છે એમાં નવા બનાવી દેવામાં આવે, જેથી કરી આ લોકો સુરક્ષા અનુભવે અને આવા પ્રકારની ઘટનાઓ બનતી રોકાય. તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જ્યારે મેં ઘટના સ્થળની મુલાકાત લીધી અને ત્યાંના મૃતક પરિવાર સાથે પણ મેં વાતચીત કરી છે, તો મૃતક પરિવારના માતાઓ બહેનો ત્યાં બધા બેઠા છે અને એમના બાઇટ મેં લીધી છે, ફેસ બાઇટ લીધી છે. ફેસ બાઇટમાં એક માતાએ જણાવ્યું છે એમના તરફથી કે ગુજરાત સરકાર તરફથી આવાસ યોજના અંતર્ગત નવું મકાન બનાવી દે એવી એમની વિનંતી, એની અપીલ છે, જેથી કરી જે મૃતક પરિવાર છે એમને ન્યાય મળે. તો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક નહીં કરશો તો ચાલશે, પણ કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો કે આપણે જે કંઈ પણ વિચાર્યું છે, જે નક્કી કરીએ છીએ, જે નિર્ણય લીધો છે એ ખરેખર યોગ્ય છે. અને શેર કરજો આ વિડીયોને અને સબસ્ક્રાઈબ કરી લેજો. બેન, તમારું નામ આપો.
જશોદા ધનસુખ સુયાણા.
જી બેન, શું ઘટના બની છે ખારવાવાડા વિસ્તારમાં?
અચાનકનું મકાન અકસ્માતથી પડી ગયું.
જી
રાત્રે એક સવા વાગ્યાના સમયે ત્યાંથી પડતા બે જણાનું મૃત્યુ થયું ઘરની અંદર, ને એક બહારનો છોકરો છે એની પણ મૃત્યુ થઈ ગયું છે. તો સરકારને કે તમારાથી જે બને તે સહાય અમને કરજો.
જી, આશરે કેટલા લોકોનું મૃત્યુ પામ્યું છે અહીંયા જર્જરિત મકાનમાં?
ને મકાનની અંદર અમારા ઘરના સદસ્ય બે છે, એક મા છે ને એક લરનબા છે ને બહારનો એક ભાઈ છે.
બરાબર. આ કેટલા માળનું બિલ્ડિંગ હતું?
ત્રણ માન.
ત્રણ માળનું બિલ્ડિંગ હતું, એમાં ત્રણ લોકોના મૃત્યુ પામ્યા છે ને?
હા.